નમસ્કાર મિત્રો, હું હેમા સોની Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ વર્ષ દરમિયાન ઘણા બધા વાર તહેવારો આવે છે. તેનું ઉજવણું, મહાત્મય, કથા અને વ્રત કેવી રીતે કરવું તેની ઊંડાણપૂર્વકની માહિતી આપવાનો મેં એક નાનકડો પ્રયાસ આપની સમક્ષ કરેલ છે. તો મિત્રો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. શ્રાવણ માસમાં ભાઈ બહેનના હેત દર્શાવતું આ વ્રત એટલે વીર પસલી વ્રત. શ્રાવણ માસના કોઈ પણ રવિવારે આ વ્રત લેવાય અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય. બહેનો ભાઈના કલ્યાણ માટે આ વ્રત કરે છે અને ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. એક કણબીને 7 દીકરા અને દીકરી હતા. 7 ભાઈ પરણેલા અને બહેન પણ પરણેલી, પરંતુ તેને સાસરિયામાં કંઈક અણબનાવ થયેલો, તેથી તે કરમનો દોષ કાઢી પિયરમાં રહેતી હતી. 7 ભાઈઓમાંથી નાનો ભાઈ ભલો હતો. તેને માતા પ્રત્યે અપાર મમતા હતી. 6 મોટા ભાઈઓ ચાલાક હતા, તેથી ધંધામાં ફાવટ આવી જતા ડોશીમાંથી જુદા થઈ ગયા. ડોશી નાના છોકરા ભેગી રહી હતી. બહેન પણ સાથે જ રહેતી હતી. નાનો ભાઈ માંડ બધાનું પૂરું કરી શકતો હતો. ભલો નાનો ભાઈ ગામમાં પરચુરણ ચીજ વસ્તુની નાનકડી હાટડી ચલાવતો હતો, એટલે કમાણીમાં ખાસ કંઈ હતું નહીં. વળી ગામમાં મોટી હાટડીઓ હતી એટલે તેને ત્યાં નામની જ ઘરાકી રહેતી. પરંતુ તે કરકસરવાળો હતો એટલે ઘરનું ગાડું જેમ તેમ ગબડાવતો હતો. નાના ભાઈને ટેકો કરવા બહેને કંઈક કામ કરવા વિચાર કર્યો. તે તો પોતાના 6 ભાઈઓ પાસે ગઈ અને કામ આપવા કહ્યું, પણ પૈસાવાળા ભાઈઓએ અભિમાનમાં સરખો જવાબ આપ્યો નહીં. તેથી ભાભીઓએ મોઢું બગાડી નણંદને સંભળાવી દીધું, તમારાથી ઢોર ચરાવવાનું કામ થાય તો કરો. બહેને ઢોર ચરાવવાનું કામ માથે લીધું. સાંજે ઘેર જતી વખતે ભાભીઓએ જે વધ્યું ઘટ્યું ખાવાનું આપ્યું હોય તે ઘરે લઈ જઈને ખાતી. એક દિવસ બહેને નદી કાંઠે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ અને પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? છોકરીઓ કહે, આજે વીર પસલી છે, અમે વીર પસલીના દોરા લીધા છે, તે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈનો એક ખોબો ભરાય એટલું અનાજ અમે રાંધીને જમીશું. બહેન બોલી, દોરો બાંધવાથી કંઈ લાભ ખરો? છોકરીઓ કહે, ભાઈ તે બહેનને યથાશક્તિ રોકડ રકમ અથવા વસ્ત્ર અલંકારની ભેટ આપે અને બહેન ખુશ થઈને ભાઈને આશીર્વાદ આપે છે, જેથી ભાઈના 12 મહિના સુખમાં પસાર થાય.
બહેન બોલી, ત્યારે હું પણ વીર પસલીનું વ્રત કરું, પણ કેવી રીતે થાય તેની મને ખબર નથી. છોકરી કહે, દોરાની 8 શેર લઈને તેને 8 ગાંઠ વાળવાની અને 8 દિવસ સુધી રોજ સવાર સાંજ દોરાને ધૂપ દેવાનો, તે પછી જ જમવાનું. 8 દિવસ પૂરા થયા એટલે દોરો પીપળે બાંધી દેવાનો. એક છોકરીએ 8 શેરના 8 ગાંઠ વાળ્યા, 8 દોરા બનાવી બહેનને આપ્યા અને કહ્યું, જો બહેન, 7 દોરા તારા ભાઈઓના કાંડે બાંધજે અને 8મો દોરો છે તે 8 દિવસ પછી પીપળે બાંધી દેજે. બહેન દોરો લઈ અને હરખભેર પોતાના ઘેર ગઈ અને પોતે વીર પસલીનું વ્રત લીધું છે એવી વ્રત માને કરી અને બોલી, માં, વ્રતના દોરાને ધૂપ દેવા દેવતા રાખજો. માએ કહ્યું, સારું. તે ચૂલો ઠાર્યો નહીં. એવામાં તેની ભાભીઓને ખબર પડી કે નણંદ વીર પસલીનું વ્રત કરે છે, તેથી તે મનમાં બળવા લાગી. આ બાજુ બહેન નદીએ નાહવા ગઈ અને તેની એક અદેખી ભાભીએ કોઈ બહાને ઘરમાં આવી ચૂલામાં પાણી રેડી દીધું. આથી દેવતા ઓલવાઈ ગયા. થોડી વારે બહેન ઘેર આવી અને દોરાને ધૂપ કરવા જ્યાં દેવતા લેવા જાય છે તો ચૂલો ઠરી ગયેલો જોયો. માને પૂછતા તેને જાણવા મળ્યું કે તે વખતે તેની ભાભી ચૂલામાં પાણી રેડતી ગઈ હશે. બહેને ફરી ચૂલો સળગાવ્યો અને થોડાક અંગારા લઈ દોરાને ધૂપ દીધો. પછી તેણે વધ્યું ઘટ્યું ખાઈ લીધું. જોત જોતામાં વ્રતના 8 દિવસ પૂરા થઈ ગયા. હવે વ્રતનું ઉજવણું કરવાનું હતું, તેથી બહેને માને કહ્યું, આજે મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, તેથી 6 ભાઈઓને દોરો બાંધી આવો. તેઓ મને હેતથી બોલાવશે અને જમાડશે તો જમીશ. આમ કહી બેન 6 ભાઈઓના ઘરે ગઈ. ભાઈઓએ દોરા બંધાવ્યા પણ બહેનને કંઈ આપ્યું નહીં અને તેની ભાભીઓએ છણકો કરી કાઢી મૂકી. બહેન હતાશ બનીને મા પાસે ઘેર આવી તો તેનો નાનો ભાઈ થોડીવાર પહેલાં જ ખેતરે જતો રહ્યો હતો. બહેન તો ઉમળકાભેર ખેતરમાં નાના ભાઈ પાસે ગઈ અને બોલી, ભાઈ, વીર પસલી. એમ કહીને તેણે ભાઈના જમણા હાથના કાંડે હેતથી દોરો બાંધી દીધો. ભાઈએ ગળગળા થઈ કહ્યું, બહેન, હું તને શું આપું? મારી પાસે તો તને આપવા જેવું કંઈ જ નથી. બહેને કહ્યું, ભાઈ, તમે ગમે તે આપો, તમે જે આપો તે મારે મન સોનાનું છે. ભાઈએ 1.25 સેર કોદરા ખેતરમાં વાવવા લીધા હતા તે બહેનને આપ્યા. માટીનું ઢેફું આપ્યું અને કેડિયામાં ગજવામાં એક પૈસો પડ્યો હતો તે કાઢીને આપ્યો. બહેનને બધું સાડલાના છેડામાં બાંધતા કહ્યું, ભાઈ, મારા મનથી કોદરા એ કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને પૈસા તે રૂપિયા છે. તારું સાચું હેત હોય તો તેની આગળ લાખો રૂપિયા નકામા છે.
આમ કહી બહેન ઘરે ગઈ તો ઓસરીમાં તેનો પતિ બેઠેલો. આ તો ન માન્યમાં આવે તેવી વાત હતી. મનમાં થયું કે આવ્યા ક્યાંથી? તે તો માથે ઓઢી અને અંદરના ઓરડામાં મા પાસે ગઈ અને માએ કહ્યું, બેટા, તારી શ્રદ્ધા ફળી, તારું વ્રત ફળ્યું, આજે તારા પતિ તને તેડવા આવ્યા છે. જમાઈએ જવાની ઉતાવળ કરવા માંડી. સાસુ મૂંઝાયા કે ઘણી વર્ષે દીકરી સાસરે જાય તો કંઈક આપવું તો જોઈએ ને, પણ ઘરમાં શું હતું તે આપે? બહેનની 6 ભાભીઓને ખબર પડી કે આજે નણંદ સાસરે જાય છે, એટલે નણંદની ઠેકડી ઉડાડવા એક સુંડલામાં સાવરણી, ફાટેલી ઈંઢોણી, ગાભા અને ચિત્રા ભર્યા અને તેનું પોટલું બાંધી સાસુ પાસે આવી. પોટલું આપીને બોલી, આ અમારા તરફથી બહેનને આપજો. ખેતરમાં ગયેલો નાનો ભાઈ પણ ખબર મળતા હરખભેર આવ્યો, પણ બહેનને આપવા જેવું તેની પાસે કંઈ હતું નહીં, તેથી ઉદાસ થઈ ગયો. બહેન તેના મનોભાવ સમજી કહેવા લાગી, ભાઈ, તે મને હેતથી એક પૈસો આપ્યો છે તે મારે મન 1000 રૂપિયા બરાબર છે. કોદરા આપ્યા છે તે કમોદ બરાબર છે અને માટીનું ઢેફું આપ્યું છે તે ગોળ બરાબર છે. ભાઈને આ સાંભળી ઘણો આનંદ થઈ ગયો. ભાઈ બહેનને વળાવવા ગામના પાદર સુધી ગયો. મા પણ ભીની આંખે દીકરીને વળાવી અને ઘેર આવી ત્યાં યાદ આવ્યું કે અરે રે, દીકરીને દોરાનો ધૂપ કરવો હશે ત્યારે વગડામાં દેવતા ક્યાંથી લાવશે, માટે આપી આવું. મા તો એક ઠીપમાં દેવતા લઈ દીકરીને દેવા માંડી. સાસુને દેવતા આપવા આવેલા જોઈ જમાઈને હસવું આવ્યું કે આ વળી શું, દેવતા દેવા માએ દોટ મૂકી. ડોશીમાની દીકરી કહે, નાથ, રૂડા પ્રતાપે દેવતાના કે આપણો મેળાપ થયો. મેં શ્રદ્ધાથી વીર પસલી વ્રત કર્યું તેનો જ બધો પ્રતાપ છે, તેનો ઉજવણો કરવાનો બાકી છે અને દોરાને ધૂપ દેવા દેવતા જોઈએ એટલે મારી માં તે આપી ગઈ, પણ ગમે તેમ તો એ માની તો મમતા ને. આગળ ચાલતા એક વાવ આવી એટલે વર વહુ પાળ પર થાક ખાવા બેઠા. પછી અંગારા પર દોરાને ધૂપ કરી વહુ વાવમાં નાહવા ઉતરી. નાહીને તેણે વર પાસે સાડલો માગ્યો. વરે પેલી બચકી ખોલતો અંદર રંગબેરંગી રેશમી ચીર દીઠા. તેણે કહ્યું, કયા રંગના તને ચીર આપું? વહુ કહે, અમારે વળી હીર અને ચીર કેવા? વરે જુદા જુદા ચીર બતાવ્યા અને તેમાંથી ગુલાબી રંગનું ચીર કાઢી અને વહુ તરફ ફેંક્યું. તે વહુએ પહેર્યું અને તે સમજી ગઈ કે આ બધો વ્રતનો પ્રભાવ છે. વહુએ બહાર નીકળી બીજી બચકી ખોલી તો તેમાં ગોળ, ચોખા અને સોના મહોર હતા. નાના ભાઈએ આપેલા પૈસા સોના મહોર બની ગયા હતા અને માટીમાંથી ગોળ બની ગયો હતો અને કોદરા હતા તેની કમોદ થઈ ગઈ હતી. વહુ તો વિચારમાં પડી ગઈ કે આ શું? પછી એણે વરને સોના મોહર આપી ગામમાં ખાવાનું લેવા મોકલ્યા.
વર ગયો તે સાથે અહીંયા વાવની જગ્યાએ ભવ્ય મહેલ ખડો થઈ ગયો. વહુ 16 શણગાર સજીને સાતમા માળની બારીમાં ઊભી હતી. થોડી વારે વર આવ્યો, પણ વાવ ન જોતા મૂંઝાયો કે અહીંયા વગડામાં એકાએક મહેલ ક્યાંથી ખડો થઈ ગયો? ત્યાં તો વહુ મહેલમાંથી દોડી આવી અને વરના હાથમાંથી પોટલું લેતા બોલી, નાથ, આ બધું વ્રતનો પ્રભાવ છે. ચાલો મહેલમાં, હું ઝટપટ રસોઈ કરી નાખું. વહુએ મહેલમાં ચૂલો ખોદવા માંડ્યો, પણ જ્યાં ખોદે ત્યાં સોનું ને સોનું જ દેખાય. ધરતી દેખાય તો ચૂલો થાય ને. અરે રે, હવે રાંધવું શી રીતે? વહુએ ધરતી માને ખૂબ વિનવણી કરી અને પછી એક ખૂણામાં ખોદ્યું ત્યાં માટી હતી. એણે ત્યાં ચૂલો કર્યો અને ઝટપટ રસોઈ બનાવી નાખી. પછી બંને જમ્યા અને મહેલમાં જે વસવાટ કર્યો. મહેલમાં બધી સામગ્રી ભરેલી છે એટલે વરવહુ ખાઈ પીને મજા કરે છે. આ વ્રતને થોડા વર્ષ વીત્યા અને વહુના પિયરિયાની માઠી દશા બેઠી. એકાએક દુકાળ પડવાથી 16 માણસનું કુટુંબ મુઠ્ઠી ધાન માટે વલખા મારવા લાગ્યું. વહુના 7 ભાઈ, 7 ભોજાઈ અને માતા પિતા બધાય વખાના માર્યા મજૂરી કરી અને પેટ ભરવા પરગામ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ મહેલ આગળ આવી પહોંચ્યા. અહીંયા એક બાગ બનતો હતો એટલે તેમને આશા બંધાઈ કે જરૂર અહીંયા કામ અને ખાવાનું મળશે. સાતમા માળની બારીએ ઊભેલી બેને બધાને ઓળખી કાઢ્યા. તે તો ઝટપટ નીચે ઉતરી આવી, પણ કોઈને બોલાવ્યા નહીં. તેને જાહેર થવું ન હતું. બહેન પોતાના 6 ભાઈઓને પાવડો અને ત્રિકમ આપી જમીન ખોદવાના કામે લગાડી દીધા. 6 ભાભીઓને તગારા આપી માટી નાખવાના કામે લગાડી દીધી. નાના ભાઈ અને ભાભીને મહેલમાં દેખરેખ રાખવાના બહાને રાખ્યા અને માતા પિતાને મહેલનો એક ખંડ સોંપી તેઓ ખાઈ પીવે અને ઈશ્વરનું ભજન કરે. હવે બાગ બનાવવાનું કામ ધમધોકાર ચાલવા લાગ્યું. 6 મોટા ભાઈઓ અને ભાભીઓ આવું મહેનતનું કામ કરી અને કંટાળી ગયા હતા, પણ શું કરે, પેટનો ખાડો પૂરવા તો મજૂરી કર્યા વગર છૂટકો જ ન હતો. બધા ભાગ્યને દોષ દઈ કાળી મજૂરી કરી રહ્યા હતા, જ્યારે બહેનના નાના ભાઈ ભાભી મહેલમાં આરામ કરી રહ્યા હતા. થોડા દિવસ પછી બહેને મોટા ભાઈ અને ભાભીઓને મહેલમાં જમવા બોલાવ્યા. તેમના સાથે નાના ભાઈ ભાભીને જમવા બેસાડ્યા અને બહેને જાતે પીરસવા માંડ્યું. તેણે મોટા ભાઈઓના થાળમાં સોનાના લાડવા પીરસ્યા અને ભાભીઓના થાળમાં ચાંદીના લાડવા પીરસ્યા અને વાટકામાં રાબ પીરસી, જ્યારે નાના ભાઈ અને ભાભીના થાળમાં ચૂરમાના લાડુ અને દાળ પીરસ્યા.
નાનો ભાઈ અને ભાભી મોજથી લાડુ ખાવા લાગ્યા અને દાળના સબડકા લેવા લાગ્યા. જ્યારે છ મોટા ભાઈ ભાભીઓ એકબીજાની મોઢા સામે જોવા લાગ્યા કે આ તે કેવું જમણું? ત્યાં તો બહેને ખાવા માટે આગ્રહ કર્યો એટલે ભાઈઓ બોલ્યા, બહેન, સોનાના લાડવા તે કાંઈ ખવાય? અને રાબ તો ખારી અગર જેવી લાગે છે. બહેન બોલી, ભાઈઓ, તમારી પાસે ધન હતું ત્યારે હુંય તમને ખારી અગર જેવી લાગતી હતી. એ વખતે તમને મારી સાથે વાતો કરવાની પણ ફુરસદ નહોતી. આ સાંભળી છ ભાઈઓ ચોંકી ગયા. તેઓ બહેનને ઓળખી ગયા અને એવા શરમાઈ ગયા કે નીચી મુંડીએ બેસી રહ્યા. છયેય ભાભીઓ છોભીલી પડી ગઈ. બહેને કહ્યું, મોટા ભાઈઓ, નાના ભાઈના ઘરમાં ખાવા ધાન ન હતું તોય એણે હેતથી પૈસો, માટીનું ઢેફું અને કોદરા આપ્યા. એના પ્રતાપે હું વ્રતનું ઉજવણું કરી શકી અને વીરપસલી વ્રતના પ્રભાવે મને આ બધું સુખ સાંપડ્યું. બધાએ બહેનની માફી માગી. પછી બહેને તેઓને મહેલમાં સાથે રાખ્યા અને બધા ખાઈ પી અને લીલા લહેર કરવા લાગ્યા. વીરપસલી વ્રત જેવી રીતે બહેનને ફળ્યું એવી રીતે વ્રત કરનાર, કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. શ્રી ગણેશાય નમઃ.